સચીન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં વિજિલન્સની ટીમે દરોડા પાડી દારૂ સાથે બેને ઝડપી પાડ્યા હતા. સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે, ત્યારે સચીન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. ગેભેણી વિસ્તારમાં એસએમસીની રેડમાં બે આરોપીઓ દેશી દારૂ બનાવવાના સાધનો સાથે ઝડપાઈ ગયા હતા, જેમાં એસએમસીએ ચારસો એંસી લીટર દેશી દારૂ, ત્રણ હજાર છસો લીટર દેશી દારૂ બનાવવાનો વોશ, એક ચૂલો, દસ ગેસ સિલિન્ડર, પાંચ પતરાના અને તેર પ્લાસ્ટિકના બેર તથા છ પ્લાસ્ટિકની ટ્યુબ જપ્ત કરી હતી. હાલ તો તમામ વિરુદ્ધ સચીન જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.